ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિ દ્વારા રીક્ષા એસોસિએશનની સ્થાપના કરવામાં આવી છે. ઉમરગામ તાલુકામાં આદિવાસી સમિતિને એકત્ર કરવાની મુહિમ ચલાવનાર આદિવાસી સંઘર્ષ સમિતિના પ્રમુખ મનીષભાઈ હળપતિના આગેવાની હેઠળ ઉમરગામ તાલુકા રિક્ષા એસોસિએશનની સ્થાપના કરવામાં આવી છે. આ રિક્ષા એસોસિએશનની સ્થાપનાનો કાર્યક્રમ નિયાન મોટર્સ સરીગામ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજ પ્રમુખ ડોક્ટર નીરવ પટેલ, યુવા ટાઈગર સેના અધ્યક્ષ મનીષ શેઠ, જિલ્લા પ્રદેશ મુક્તિ મોરચા સામાજિક કાર્યકર્તા મયુર પટેલ, આ સહિત પ્રમુખ મનીષ હળપતિ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સરીગામ બાયપાસ ભગવાન બિરસા મુંડાની પૂજા અર્ચના કરીને કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત પહેલા ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વ મનમોહન સિંઘને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. આ સાથે સરીગામના વારલી સમાજના દીકરા દીપક વારલીનું વહેલી સવારે નિધન થતા બંનેને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ રિક્ષા એસોસિએશનની રચના કરવામાં આવી. રિક્ષા એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ વગેરેની રચના કરવામાં આવી હતી. જોકે પહેલા દિવસના કાર્યક્રમમાં ત્રણસોથી વધુ રિક્ષા ચાલકો એસોસિએશનમાં નોંધણી કરાવી હતી.
આ રિક્ષા એસોસિએશન ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિ દ્વારા આજ રોજ ઓગણત્રીસ તારીખે રિક્ષા એસોસિએશનની શરૂઆત કરવામાં આવી છે. અમારા ઉમરગામ તાલુકાના આદિવાસી જે રિક્ષા ચાલકો ભાઈઓ છે, એ લોકોની ભિલાડ સ્ટેશન ઉપર જે રેલવે પોલીસો છે એ લોકોથી ના ત્રાસથી અને જે ત્યાં લુખ્ખા તત્વો ફરતા છે, એ લોકો વીસ વીસ રૂપિયા પેસેન્જર ભરવાના લેતા છે અને પેસેન્જર ભરવા પણ નથી દેતા જ્યાં સુધી વીસ રૂપિયા આપતા નથી, અને રેલવે પોલીસની ધમકી આપી એ લોકોને ત્યાંથી ભગાવવામાં આવે છે. એટલે ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિ રિક્ષા એસોસિએશનની નિર્માણ કરવામાં આવ્યું છે આજ, અને ત્રણસો જેટલી રિક્ષાઓ જોડાઈ ગઈ છે. અને આ ફક્ત ને ફક્ત આદિવાસીઓ માટે તો છે જ, પણ બીજા પણ સમાજના લોકો પણ ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિના રિક્ષા યુનિયનમાં જોડાય એવી આશા રાખીએ છીએ.
ઉમરગામ આદિવાસી સંઘર્ષ સમિતિ દ્વારા જે અમારા મનીષભાઈ હરપતિ દ્વારા હાલની પરિસ્થિતિની અંદર ઉમરગામની અંદર જે આદિવાસી સમાજમાં એકતા આવી છે તે અમારા મનીષભાઈને ખૂબ આભારી છે. મનીષભાઈ હાલની પરિસ્થિતિની અંદર આદિવાસી સમાજમાં જે નવી નવી ક્રાંતિ લાવે લાવે લાવ્યા છે. હાલમાં જ તમે જોઈ શકો છો કે ઉમરગામની અંદર એક રિક્ષા એસોસિએશન એમણે ચાલુ કર્યું છે, જે એક ક્રાંતિકારી અને અમારા આદિવાસી સમાજને એક ઉદાહરણ પૂરું પાડે એવો એક ઉત્તમ અમને ભાગ આપ્યો છે. જે અમારા ઉમરગામથી ચાલુ થયું છે તે અંબાજી સુધી આ રિક્ષા એસોસિએશનથી પ્રેરણા લઈ અમારા સમાજને દરેક એસોસિએશન બનશે અને સમાજની એકતા આગળ આવશે અને નવયુવાનો પણ પોતાના પોતાના ધંધા પર પ્રેરણા લઈ અને પોતાના ધંધાની અંદર આગળ વધે એવી આજે એક પહેલ મનીષભાઈએ જે આપી છે એ અમારા માટે એક અમને બી આ પ્રસંગે આવ્યા એ અમારા માટે પણ એક ભાગ્યશાળી પલ જેવી એક ઘટના કહી શકીએ અમે.
આજે ઉમરગામ તાલુકાએ એક ઇતિહાસ બનાવ્યો છે કે ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિના જે પ્રમુખ છે મનીષભાઈ હળપતિ અને યતીનભાઈ અને જે રિક્ષા ડ્રાઈવર્સ એસોસિએશનના જે પ્રમુખ છે હસમુખભાઈ, એ લોકોની જે ટીમે મળીને જે એક ઉદાહરણરૂપ પગલું બેસાડ્યું છે અને આદિવાસી રિક્ષા યુનિયનની જે સ્થાપના કરી છે, એનાથી અમને આશા છે કે જે આદિવાસી વર્કરો હોય, કોઈ પણ રિક્ષા ડ્રાઈવર હોય, એ લોકોનું જે વર્ષોથી શોષણ થતું હતું અને આદિવાસી પ્રજા વર્ષોથી એક ડરેલી અને ગભરાયેલી રહેતી હતી, તેની જગ્યાએ હવે એક યુનિયન બનશે તો એક ક્રાંતિ થશે અને શોષણ બંધ થશે. અને આ પગલું ઉદાહરણરૂપ હોય ઉમરગામથી અંબાજી સુધીના તમામ આદિવાસી વિસ્તારો અને અનુસરશે અને ખૂબ મોટી ક્રાંતિ આવશે એવી હું અપેક્ષા રાખું છું.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Sarigam.